નમસ્કાર. અમારી પાસે આ બે સાપ દેખાય છે, એ રેસ્ક્યુ કરેલા છે અને રમેશભાઈની પાસે જે સાપ છે એ ઘાયલ હતો. અમે જ્યારે એને પકડ્યો લીલાવતી હોસ્પિટલ પાસે, ત્યારે એ ઘાયલ હોવાના કારણે અમે તરત જ પશુ દવાખાને લઈ ગયા અને એને બે ટાંકા લીધા અને 2 દિવસ માટે એને સારવાર કર્યા પછી એને સાચવવો જરૂરી હતો. એટલે 2 દિવસ પહેલાં આ બ્રોન્ઝ બેક ટ્રી snake, એટલે કે તામ્રપીઠ વૃક્ષનો સાપ કહી શકાય એવો આ સાપ છે અને એ બહુ સ્ફૂર્તિલો હોય છે અને એ જ્યારે એ ભાગતો હોય ત્યારે એની પાછળ દોડવું પડે એટલી સ્પીડ એની હોય છે. મારા હાથમાં જે છે એ ખૂબ જ રૂપાળો સાપ છે. એનું નામ છે રૂપસુંદરી. એના શરીર ઉપર ઘરેણાં જેવી ડિઝાઇન હોય છે, એટલે આને કોમન ટ્રિંકેટ snake કહે છે. બહુ શાંત છે અને રૂપાળો છે. આપણે એને રમકડાની જેમ પણ આપણે ઉઠાવી શકીએ છીએ. એ બચકું ભરતો નથી, કારણ કે એ બહુ ગુસ્સે થતો નથી. હવે આ જે રૂપસુંદરી આ સાપ જે બચ્ચું છે, નાનું છે, આ થોડું મોટી સાઇઝનો અમુક ઉંમર પછી બની શકે છે, જ્યારે બ્રોન્ઝ બેક ટ્રી snake એ હવે પુખ્ત ઉંમરનો છે, એટલે કે હવે થોડોક મોટો થઈ શકે, એનાથી વધારે લંબાઈ એની હોતી નથી. આ રીતે અમે આ બંને સાપને છોડવા માટે પ્રકૃતિના સાનિધ્યમાં મુક્ત કરવા માટે અમે આવ્યા છીએ.